કલકના તલકેશ્વર મહાદેવનો અનન્ય મહિમા તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ વ્યતિપાત યોગ થતો હોય ભવ્ય મેળો યોજાશે જંબુસરથી આશરે પાંચ કિલોમીટરના અંતરે આવેલ આજનું કલક ગામ જ્યાં સ્વયંભૂ તલકેશ્વર મહાદેવ બિરાજમાન છે આશરે સો વર્ષ ઉપરાંત શ્રાવણ વદ તેરસના દિવસે વ્યતિપાત યોગમાં પ્રદોષના સમયમાં તલકેશ્વર મહાદેવ પ્રગટ થયા અને આકાશમાંથી સર્વે દેવી દેવતાઓ દર્શન કર્યા અને દર વર્ષે આ યોગમાં શિવલિંગ તલપુર વૃદ્ધિ પામે છે તલકેશ્વર મહાદેવ જ્યાં સ્વયં પ્રગટ થયા તે જગ્યા પહેલા જંગલ હતું જ્યાં ગાયો ચરવા આવે અને બાજુમાં આવેલ તળાવનું પાણી પીએ ગાયના ધણની એક ગાય દરરોજ આ જગ્યા ઉપર આવી દૂધથી અભિષેક કરતી એક દિવસ ગાય ચરાવનારે આ દ્રશ્ય જોયું અને વાત વાયુ વેગે પ્રસરી અને ગ્રામજનોએ જોયું તો આ શિવલિંગ સ્વયંભૂ શિવલિંગ હતું ત્યારથી આ મહાદેવની પૂજા અર્ચના કરવામાં આવે છે પ્રતિ વર્ષ વ્યતિપાત યોગના દિવસે આ શિવલિંગ તલપુર વધે છે પહેલાના સમયનું તલક ગામ જે આજે કલકના નામથી ઓળખાય છે તેમ ગ્રામજનો દ્વારા જાણવા મળ્યું હતું શ્રાવણ માસમાં વ્યતિપાત યોગ થાય ત્યારે તલકેશ્વર મહાદેવ ખાતે મેળો ભરાય છે

તલકેશ્વર મહાદેવ વાકી જય જંબુસર તાલુકાના કલક ગામની અંદર ભગવાન તલકેશ્વર મહાદેવનું બહુ પુરાણું અને બહુ જૂનું મંદિર છે અને ત્યાં લોકો દર વર્ષે ભગવાનના મેળો ભરાય છે અને દર વર્ષે દર્શન કરી લોકો ધન્ય પામે છે અને એ ગેતીપાતના દિવસે શ્રાવણ વધ બારસ અથવા તેરસ ના દિવસે વેતીપાપ્ત હોવાના કારણે મેળો લાગે છે અને ભગવાન તલકેશ્વર યુગની અંદર એમનો બહુ મહિમા છે સ્વયંભૂ શિવલિંગ હોવાથી દરેક લોકોનું મનમાં ફળની પ્રાપ્તિ થાય છે આ વખતે શ્રાવણ વધ તેરસ અને ગુરુવાર તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ ભવ્ય ભાવે ભગવાનનો મેળો ભરાશે અને દરેક કલક ગામના સહ ભાગથી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને દરેક લોકો મેળાની અંદર વધારવા હાર્દિક આમંત્રણ છે અને દરેકને મેળાની અંદર આવી ભગવાનના દર્શન કરી પોતાનું મનવાંછિત ફળની પ્રાપ્તિ કરે મેળાની અંદર દરેક લોકો આવવાથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે